તો જોઈએ આજના સમાચાર. ઓડ શહેરના ખેડૂતના ખેતરમાં અવારનવાર ભેલાણ થતા ખેડૂતોની દયનીય સ્થિતિ. આણંદના ઓડની નોખા તલાવડી સીમમાં ભરવાડો પોતાના પશુઓ દ્વારા ભેલાણ કરાવીને ખેડૂતોના ઊભા પાકને નુકસાન થતાં આક્રોશ સાથે દયનીય સ્થિતિ જોવા મળી. ખેડૂતોએ જણાવ્યું કે બાજરી, મકાઈ, ગવાર જેવા પાકની અમારા માટે અમારા પાલતુ પશુઓને માટે ટૂંકી જમીનમાં મહેનત કરીને આખા વર્ષ માટે પકવતા હોય છે ત્યારે માથાભારે શખ્સો દ્વારા પોતાના પશુઓને ખેતરમાં કોઈ ના હોય ત્યારે પશુઓને છોડી મૂકે છે, જ્યારે અમે કહેવા જઈએ ત્યારે ધાકધમકી આપે છે. મોટા ભાગે ખેડૂતવર્ગ કાયદા કાનૂનમાં પડવા માંગતો નથી, તેથી તેઓ પર કોઈ કાર્યવાહી થતી નથી, પરંતુ ભાનુભાઈ શંકરભાઈ પરમારના ખેતરમાં નુકસાનથી ત્રસ્ત થઈને માથાભારે શખ્સો વિરુદ્ધ પોલીસમાં લેખિતમાં ફરિયાદ આપી છે કે જલ્દીથી ન્યાય મળે.
આ પાડી બી ખાઈ ગયું. આ પહેલાં ખાઈ ગયું હતું, પહેલાં તો ખોદી ખોદી ગઈ છે, પણ હવે આગળ પાછળ થઈ ગયું, મોડા મોટી થઈ ગયું. આ પહેલાં ખાઈ ગયેલું છે. આ આ પાડી પહેલાં ખાઈ ગયું હતું અને આ રોજ રોજ ખાયા કરે છે. તો એ ખોદી લઈ લેજો આખું પાડી.
શું પ્રોબ્લેમ છે તમારે?
અમારે આ બાજરી છે અમારી, એ અમારે માટે એક વર્ષનો આખા ફેમિલીને ખાવાનો ખોરાક છે, અમારા પશુપાલન માટેના પુરાણો ખોરાક છે. પણ આ છૂટી ગાયો જે ભરવાડ લોકો મૂકીને જતા રહેશે એ પાકે અમારું નુકસાન કર્યું છે. અત્યારે અમારા ખેતરમાં દોઢ વીઘાની બાજરીમાં કશું અડધું ઉપરનો પાક નુકસાન કરી નાખ્યું છે. તો આ ભરવાડો અને એમને કંઈ કહેવાય નહીં, અમે એમને કહીએ તો એ લોકો અમને ધાક ધમકી આપે છે અને માથા ભારે ભરવાડ છે, એટલે એમને એમની એમની અંદર અમે કંઈ બોલી શકતા નહીં. ક્યારે પણ કોઈ પણ અવાજ ઉઠાવે તો એ લોકો મારીને મારીને મારી નાખવાની ધમકી આપે છે. એટલે અમારે આટલું બધું નુકસાન છે. સરકારને વિનંતી કરે કે આના માટે તમે એક્શન લો, અમને ન્યાય મળે માટે એ માટે કંઈક કરો એમ.